બોસ, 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 આજે હું શું લઈને આવી ગયો છું એ તમે જુઓ ખાલી. ફ્લેટના બજેટમાં તમારું ફોર બીએચકે લઈને આવી ગયો છું, જે એન્ટર કરતા જ તમારું લિવિંગ રૂમ આવશે. પછી તમારું ડાઇનિંગ ટેબલ આવી જાય. પછી તમારો એલ શેપમાં કિચન એરિયા રહેશે. બેક સાઈડ પર વોશ એરિયા. ગ્રાઉન્ડ ફ્લોર પર તમને માસ્ટર બેડરૂમ મળી જશે. આટલું જ નથી, હજુ તમે જુઓ શું છે. તમારે બીજો એક તમને ચિલ્ડ્રન બેડરૂમ મળી જશે નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર. હવે આપણે ઉપર જઈને ફર્સ્ટ ફ્લોરના માસ્ટર બેડરૂમ જોઈ લઈએ, ચાલો. આ તમારે પૂજા માટે કે સ્ટોર રૂમ માટે પણ મસ્ત તમને રૂમ મળી જશે એક નાનકડો. આ રહેવાનો છે તમારો ફર્સ્ટ ફ્લોરનો ફર્સ્ટ માસ્ટર બેડરૂમ. આવો, હજુ તો આવો, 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 આવો. આ તમારે ટોયલેટ બાથરૂમ રહેવાનું છે, જે બી સ્પેશિયસ રહેશે. બોસ, આની જે બાલ્કની રહેવાની છે એ બી એકદમ મસ્તીની રહેવાની છે. ચાલો, એ પણ તમને બતાવું. જો, કેટલી સ્પેશિયસ, કેટલી સ્પેશિયસ. આ તમારો ચોથો બેડરૂમ રહેશે, જે તમારો માસ્ટર બેડરૂમ રહેશે. હજુ તો આ નહીં, જુઓ, તમને બીજું બતાવું. આ તમારે ઓપન ટેરેસ રહેશે, જે તમારે ઓપન ટુ સ્કાય રહેશે. છે ને બોસ, તમને કીધું તું ને જોરદાર વસ્તુ.